અને મંગળવાર લાઈવ ભાવ આપણે નવ ને પંદર મિનિટ થઈ છે.
હવે વીસ રૂપિયા.
ક્વોલિટી તુલસી શ્યામની ક્વોલિટી આવી ગઈ.
વીસ રૂપિયા.
એક હજાર ને વીસથી ચાલુ થઈ.
વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ઓગણત્રીસ રૂપિયા.
એમાં જોવા પણ નથી માલમાં. હાલો.
ઓગણત્રીસ છે ભાઈ. ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, તેત્રીસ રૂપિયા. તેત્રીસ રૂપિયા. ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, પાંત્રીસ રૂપિયા. નાખ નાખ. પાંત્રીસ, પાંત્રીસ લખો ભાઈ સંજય. હવે વીસ રૂપિયા.
એક હજાર પાંત્રીસ ઓલા ઢગલાને થયા હતા.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચોપન રૂપિયા ભાઈ. હે ચોપન માં લખો ભાઈ. આવતા
એક હજાર ને ચોપન રૂપિયા ભાવ થયા છે. બજાર બહુ સારી છે શીણાની. અને આજે પચીસ તારીખ અને મંગળવાર. આમ તો કાલથી માર્કેટિંગ યાર્ડ બંધ થશે, પહેલી તારીખે શરૂ થશે. તો આ આમ તો છેલ્લા દિવસના ભાવ આપણે લાઈવ જોઈ રહ્યા.
વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, છત્રીસ રૂપિયા. છત્રીસ રૂપિયા લખો ભાઈ. છત્રીસ છે ભાઈ.
હા, એક વાર સાડત્રીસ હાલ.
આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ઓગણચાલીસ લખો ભાઈ. સંકૃપા.
તો આ ભાવનું આપને માહિતી ખરી લાગી હોય, સાચી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, શેર કરવા વિનંતી, જેથી કરી અને ગામડામાં દરેક ભાઈઓને ભાવ પહોંચી શકે અને ગામડાની અંદર નીચું વેચાણ ન કરી શકે. બસ અમારી ચેનલ દ્વારા એ એક જ લક્ષ્ય છે કે ખેડૂતને ઊંચો ભાવ આવે છે. અને આગળ જોતા રહેજો, આપણે બને ત્યાં સુધી જેટલી વસ્તુ આમાં ડાઉનલોડ થઈ શકશે એટલી વસ્તુના ભાવ મૂકવા મહેનત કરીશું.
દીપકભાઈ ના પાકા.
સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, એક્યાસી, બ્યાસી, એંસી.
સીધા નો આવે ને.
શું કરવું?
હાલે ગુરુદત્ત.
બ્યાસી, ત્યાસી, જીરો પિત્તેર, એકાસી રૂપિયા લખભાઈ. તાતા તારા કરતા બાપા હારા, તારે નો લેવું એટલે તાર મામલે.
હાલો ભાઈ, વી કોથળા લઈ લ્યો. હાલે મનીષ. નહીં નહીં હો મુનાભાઈ,
જીરો ચાર બાણું, ત્રણ, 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 પૂરા બે, છ, આઠ, બટાઉ, ઓગણત્રીસ, અઢાર, ચૌદ, અઢાર,
નથી થાય એવું હો મુનાભાઈ.
વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોત્રીસ, બત્રીસ, તેત્રીસ, બત્રીસ, વીસ રૂપિયા મળે. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, બત્રીસ,
બત્રીમ લખ ને મારા.
તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ. લેવું? આડત્રીસ રૂપિયા લખ ભાઈ મારો મને.
ચૌદસો ને આડત્રીસ રૂપિયામાં કલરવાળા ધાણા ગયા.
ચૌદસો ઉપર થાય.
હાલો આવી જાઓ. જોવે જોવે છે. હાલે એ ભગવતી જોવે જોવે.
સોળ રૂપિયામાં લખી નાખ ભાઈ.
કેદીનું કીધું.
હા, એ માણસો દેખાતા જ નથી.
હાલો જોઈ લ્યો.
સારું આવું મળશે એને.
ઓહો હો હો, આને શું એટલો બધો શોખ?
હા,
આગળ બે મિનિટમાં આવી જાય. હા રવિતુભાઈ, આ ચાલુ કરાવી દીધો હો તમારું તોલ. હજી ભૂંગણ ના ખાય યાર, એવું પાકું હોય તમે બધા યાર હાવ ત્યાં બગડે માલ નીચે ભૂંગણ ના ખાય, તોલ ક્યાં થાય એમાં?
હેઠે ખાલી દીધું, હું ક્યાં હતો?
ત્રણ બે હજાર પચીસ અને મંગળવારના શુભ દિવસના ઘઉંના લઈ ભાવ નવ નવ વાગ્યા છે.
પાંચસો ત્રણ ચાર બોતેર બોતેર ચુમ્મો પંચોતેર સત્તર એંસી અઠોતેર ઇઠોતેર માં લખો શુભમ.
ખેડૂતોને પોષણ ભાવ મળી રહે અને ગામડે વેપાર થાય એટલા માટે થઈને આપણે લાઈવ ભાવ આપવાના પ્રયત્ન કરી રહ્યા છીએ. તો અમારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સ્કૂલની ટીમો યાર્ડની મુલાકાતે આવેલી છે. યાર્ડની અંદર કઈ રીતની પદ્ધતિ હોય છે એ પદ્ધતિ જોવા માટે થઈ જુનાગઢ યાર્ડની અંદર આજે સ્કૂલની બસ આવી અને બધા બજાર ભાવ જોવા માટેના પ્રયત્ન કરી રહી છે.
બોતેર અડસઠ ચારસો ને સડસઠ રૂપિયા. સડસઠ માં લખો ભાઈ અંજન. પચાસ પચાસ કોને છે?
હાલો સુપર હો ગડા, હાલો હો ગડા સુપર, એક એકદમ લાઈટ વાળું.
પચાસ બાવન ચોપન છપ્પન સાઠ પાંચ ત્રણ ચાર બોતેર અડસઠ અડસઠ રૂપિયા
હાલો આગજો લાઈટ વાળું છે.
અડસઠ માં જાય સિત્તેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર ચુમ્મોતેર પંચો સત્તર એંસી બે ત્રણ સિત્તેર બ્યાસી બ્યાસી માં ત્યાસી ચોરાસી પંચ્યાસી ચોરાસી રૂપિયા જાવ દો પંચ્યાસી એંસી સિત્યાસી અઠ્યાસી સિત્યાસી સિત્યાસી પાંચ પચાસ ઉપર પચાસ બાવન ચોપન છપ્પન સાઠ અઠાવન રૂપિયા પાંચસો ત્રણ ચાર બોતેર અડસઠ રૂપિયા અડસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મો તોતેર રૂપિયા તોતેર માં લખો હુકમ એસી તારે જોઈએ એસી ઉપર એસી બે ચોરાસી ત્રણું એકાણું પંચાતર પંચાણું પાંચસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ આઠ રૂપિયા પાંચસો ને આઠ પાંચસો ને આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર તેર રૂપિયા તેર માં લખે છે.
હાલો આગો આગો. પાંચસો ને તેર રૂપિયામાં સુપર ક્વોલિટી ઘઉં હતી, એ લોકો નતા, એ ગયા છે. તો આપણે આગળ બીજા ભાવ જોવા માટે થઈ અને આપણો વિડીયો ચાલુ રાખજો.